જે વિદ્યાર્થીઓએ ભણી લીધું હોય એમના જે જૂના પુસ્તકો હોય એ પસ્તીમાં જવા દેવાને બદલે અમે એક મિત્રોએ સમિતિ બનાવી છે, પુસ્તક સેવા સમિતિ. એ લોકો અમને આપે એટલે એ પુસ્તકોનું અમે કલેક્શન કરી અને અહીંયા રાખીએ અને જેમને જરૂરિયાત હોય એમને પુસ્તકો અમે વિનામૂલ્યે પૂરા પાડીએ છીએ. કોઈ પણ વ્યક્તિને પુસ્તકો આપવાના હોય તો અમારા આખા Rajkot માં 10થી 12 જગ્યાએ કલેક્શન સેન્ટર છે. આનંદ બંગલા ચોક હોય, એસટી બસ સ્ટેન્ડ હોય, જીવરાજ પાર્ક, નાના મવા રોડ, માર્કેટ યાર્ડ, કુંવરવાડો, ઇન્દિરા સર્કલ, લાખનો બંગલો, એ બધા વિસ્તારોમાં આમાં એક કલેક્શન સેન્ટર રાખેલા છે. તો કોઈને પણ આપવો હોય તો પહેલાં વોટ્સઅપમાં મારા નંબર ઉપર મેસેજ મોકલે કે ભાઈ, આ ધોરણના ને આ પુસ્તકો મારે આપવાના છે, એટલે એમને નજીક પડતું એડ્રેસ હું ત્યાં આપું એટલે એ લોકો ત્યાં આપે. પછી અમારી કલેક્શન સમિતિ છે, નિલેશભાઈ ઇન્સુ એમના મેઇન હેડ છે, પ્રફુલભાઈ દેત્રોજા, નીરજભાઈ મણવર, હિતેશભાઈ ડેડાણીયા, ધર્મેશભાઈ અને હરેશભાઈ. આ કલેક્શન સમિતિવાળા મેમ્બરો એમને બુધવારે અને રવિવારે રજા હોય ત્યારે અનુકૂળ સમયે ત્યાં કલેક્શન સેન્ટર ઉપરથી એ બધું લઈ અને અહીંયા મુખ્ય કાર્યાલય, આપણું પુસ્તક સેવા કાર્યાલય છે, ત્યાં books બધી જમા કરાવે અને અહીંયા વ્યવસ્થિત સેટ વાઇઝ ગોઠવી દઈએ. પછી કોઈને જોઈતા હોય તો ખાસ મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરે. વોટ્સઅપથી જ ટોટલી વહીવટ કરીએ છીએ, કેમ કે હું પોતે ગવર્મેન્ટ ટીચર છું એટલે ઘણી વખત મિટિંગમાં હોય અને સ્કૂલે ક્લાસ પણ ચાલુ હોય, એટલા માટે જેમને કોઈને પણ books જોઈતી હોય એ વોટ્સઅપ મેસેજ ઉપર એમનું લિસ્ટ મોકલે કે આવી આવી books જોઈએ છે. પછી અનુકૂળ સમયે રિપ્લાય આપી અને એનો સેટ રેડી રાખીએ. નેક્સ્ટ ડે એમને મેસેજ કરીએ કે આ સમયે અને આ ટાઈમે આ જગ્યાએથી લઈ જાઓ, એમને ત્યાંથી લઈ જવાના. કુલ 4800 જેવા પુસ્તકો આપણે 45 દિવસ, 15 માર્ચથી આ કાર્ય શરૂ કર્યું હતું, આજની તારીખ સુધીમાં 4800 જેવા પુસ્તકો 500થી વધુ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે આપણે પહોંચાડી શક્યા અને આ સેવાનો લાભ આપી શક્યા. અલગ અલગ જેને જે રીતે જોઈએ, સેટ જોઈતો હોય તો સેટે મળે, કોઈને બે બુક જોઈતી હોય તો બે બુક પણ મળે. ધોરણ 6થી 12 અને 12 ઉપરના બધા, એન્જિનિયરિંગ હોય, મેડિકલ હોય, BA, BBA, MBA, CA, CS, આપણી પાસે જે અવેલેબલ સ્ટોક હોય, જે આપી ગયા હોય એ વિના મૂલ્યે આપીએ. નેક્સ્ટ, આ વર્ષે પબ્લિકનો બહુ સરસ સપોર્ટ મળ્યો છે અને જે ખાસ તો ધન્યવાદ મારે જે પુસ્તકો આપ્યા, પસ્તીમાં દેવાને બદલે આટલા પુસ્તકો અમને આપ્યા એટલે અમે પહોંચાડી શક્યા. અને એ પુસ્તકો છે એને વ્યવસ્થિત અમે સેટ વાઇઝ ગોઠવા હતા, પછી એ બધા સોલ્ડ આઉટ થઈ ગયા છે. હવે થોડા ઘણા પુસ્તકો છે એ 25 તારીખ સુધી અત્યારે વેકેશનનો માહોલ છે, 25 તારીખ પછી પાછું રીઓપન કરશે બીજો રાઉન્ડ બુકિંગ માટેનો. માત્ર ને માત્ર વોટ્સઅપમાં જ બુકિંગ લઈએ છીએ. એમાં જેનું કોઈનું લિસ્ટ આવશે એને પાછું રિપ્લાય આપી અને આ પુસ્તકો પણ આપશી. મેઇન હવે પછીનો અમારો ગોલ એવો છે કે 10-12 ધોરણ પછી જે પુસ્તકો છે, બીએ, બીબીએ, એમબીએ, સીએસ, એની વેબસાઇટ અમારી ઓલરેડી બની ગયેલ છે. અત્યારે સમયની વ્યસ્તતાના કારણે એમાં ફોટા અપલોડ થઈ શક્યા નથી books ના.
વિધિને 1થી 2 વીકમાં અપલોડ કરી અને એ વિદ્યાર્થી ઘરે બેઠા જોઈ શકશે આખા ગુજરાતમાં કે અહીંયા કેવા કેવા પુસ્તકો છે અને વિનામૂલ્યે મળે છે. એમનો ઓર્ડર પણ એમાંથી કરી શકશે અને એમને વિનામૂલ્યે અમે પહોંચાડીશું. અને અહીંયા લેવા માટે એને ખાસ કાર્યાલય આવવાનું રહેશે. અમે ટાઈમને એડ્રેસ આપીએ, અહીંથી લઈ જવાનું. પુસ્તક સેવા rajkot.org નામની વેબસાઇટ છે. અત્યારે અંડર કન્સ્ટ્રક્શન આવશે, થોડા સમયમાં જ અમે ઓપન કરવાના છીએ પબ્લિક માટે. સૌપ્રથમ હું પોતે ટીચર છું, એટલે એક પસ્તીવાળાને આવીને આવી બધી books, આપણી મારી પાછળ જે books છે એ બધી books એવી કન્ડિશનમાં લઈને જાતા જોયો, ઘણી બધી books. એટલે મેં એમને ઊભો રાખીને પૂછ્યો, મેં કીધું આ ક્યાંથી તું લઈ આવ્યો આટલું બધું, તો કેટલામાં લઈ આવ્યો? તો 50થી 80 રૂપિયા એમને આપી અને જેની એક એક બુકની કિંમત 400 રૂપિયા હતી એવી લગભગ 16થી 17 books હતી એમની પાસે. અને એ books જોઈ કે ભાઈ આવી જ books છે, જો આ પસ્તીમાં આમ નમ જાય એના બદલે બીજાને કામમાં આવે એવું કંઈક કરીએ. તો પછી થોડો ટાઈમ સર્વે કર્યો, બધા મિત્રોને પૂછ્યું કે આના માટે શું કરી શકાય. તો અમે સેવા સમિતિ છે, નિલેશભાઈ ઇન્સુ અને હું ચેતન ચનિયારા, અમે બંને એક પહેલા સૌ પ્રથમ બંને મિત્રોથી શરૂઆત કરી કે આવું એક પ્લેટફોર્મ પૂરું પાડીએ Rajkot ની અંદર કે કોઈને પણ પુસ્તકો પસ્તીમાં ના દેવા પડે અને એ અહીંયા આપણને આપી જાય તો અમે કોઈ જરૂરિયાતવાળી વ્યક્તિ, અને આમ તો બધાને આપીએ છીએ, કોઈ જ્ઞાતિ કે જાતિનો કોઈ ભેદભાવ નથી, જરૂરિયાતમંદને આપતા પણ અમારી પાસે ઘણા બધા સેટ હોય છે, એટલે તમામ વ્યક્તિનો આપીએ છીએ અને આ સેવાનો લાભ તમામ વ્યક્તિઓ લે એવી અમારી વિનંતી છે.